શહેરના આજવા રોડ પર ડવડેક ફ્લેટમાં રહેતા વિદેશી યુવકે કન્સ્ટ્રક્શનના મેનેજર સાથે ઝપાઝપી કરી હતી. સાથે જ જબરદસ્તીથી ફોન પેના માધ્યમથી પૈસા પણ ટ્રાન્સફર કરાવ્યા હતા અને મેનેજરને માર માર્યો હતો. આ ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી, ત્યારે આ વિદેશી યુવકે પોલીસને પણ ઝપેટમાં લીધી હતી અને પોલીસ ઉપર પણ હુમલો કર્યો હતો. હાલ પોલીસે આ યુવકની અટકાયત કરી છે અને તેના ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજવા રોડ પર ડવડેક ફ્લેટમાં ભાડેથી રહેતા એક વિદેશી યુવાને કન્સ્ટ્રક્શન સાઇટના મેનેજર પર હુમલો કરી ચોથા માળેથી મારતા મારતા નીચે લાવ્યા બાદ જબરદસ્તીથી ગૂગલ પેથી 14,000 રૂપિયા પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી દીધા હતા. આ બાબતે પોલીસ આવી જતા વિદેશી યુવકને પોલીસે પણ હુમલો કર્યો હતો અને પોલીસમેનને પણ ફટકાર્યા હતા. હાલોલમાં રહેતા રમેશ નંદલાલ અગ્રવાલે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તેઓ ડવડેક સાઇટ પર મેનેજર તરીકે નોકરી કરે છે. આજે બપોરે હું મારી ઓફિસમાં હતો ત્યારે ફ્લેટમાં ભાડેથી રહેતો વોશિંગ્ટન ટકુરા મુઝાવરીએ, મૂળ રહે હરારે, ઝિમ્બાબ્વે, આવ્યો હતો અને અંગ્રેજી ભાષામાં આકાશ તિવારી ક્યાં છે તેમ પૂછતા મેં કહ્યું ઓફિસમાં નથી. ત્યારે વિદેશી યુવાને મારે આકાશ પાસેથી ભાડુઆતની ડિપોઝિટ લેવાની છે તેમ કહ્યા બાદ તે જતો રહ્યો હતો. ઉપરોક્ત ઘટના બાદ પોલીસ કંટ્રોલ રૂમને ફોન કરતા પોલીસ પણ સ્થળ ઉપર આવી પહોંચી હતી. આ વખતે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ મયુરસિંહ, પ્રવીણસિંહ, કોન્સ્ટેબલ પૃથ્વીસિંહ તેમજ રમેશભાઈને પણ થપ્પડ અને લાતો મારી હતી. આ અંગે પણ પોલીસે પણ વિદેશી યુવક સામે ગુનો નોંધાવ્યો છે.
ના ના, એમ કે નહીં. હું મારો ફ્લેટ ત્યાં 204 છે O2 ટાવરમાં. હું ત્યાં કામ ચાલે છે, હું જોવા ગયો. 401માં આકાશભાઈ છે, એમના ફેમિલી ટેમ્પરરી શિફ્ટ થયો છે. પછી 404માં બી મારો એક ફ્લેટ છે, કામ ચાલે છે, તો એ જોવા ગયો. તે મમ્મીને એક છોકરો બોલાબોલી કરતો હતો, જબરદસ્તી અંદર જવામાં કોશિશ કરતો હતો જવા માટે. તો હું એને કીધું, ભાઈ, શું છે પ્રોબ્લેમ? તો આકાશભાઈ મારો ફોન नहीं लेता है, हमको बात करना है उससे. तो मैं उसको इतना बोला कि जी भाई, आकाश भाई है तो ऑफिस का चीज ऑफिस में करो ना, घर में क्यों करता है? तो उसी समय मेरे को मारने लगा पटक के और वहाँ से पटका मेरे को, पटक के लिफ्ट में खींच के लेके गया. लिफ्ट से पटक के मारते मारते मेरे ऑफिस में मेरे को लेके आया. मुंह में, गाल में, जहाँ मर्जी वहाँ ठोका. चश्मा मेरा तोड़ दिया दोनों, फिर अंदर का बनियान फाड़ दिया, शर्ट फाड़ दिया. शर्ट अभी मैंने ये नया पहन के आया हूँ, दूसरा शर्ट है. और ऑफिस में भी मेरा खून का पूरा थक्का जमा हुआ है, पूरा नाक से पूरा ब्लीडिंग हुआ है. वो मारते रहा, मारते रहा, रुक ही नहीं रहा था. फिर मेरे पास बोलता मेरे को 1 लाख रुपया चाहिए, कभी बोलता 10 लाख रुपया चाहिए. तो मेरे अकाउंट में जितना भी था, जबरदस्ती मेरे को मार के गूगल पे करके 16 एक 17,000 बैलेंस था, उसमें 16,000 रुपया उसने ट्रांसफर कर लिया अपने अकाउंट में.
इसके बाद अभिषेक भाई पुलिस लेके आए, तब वो पुलिस को देख के पुलिस को भी एक चाटा मारा उसने। तब बाद में पीछे वो लोग भागे, फिर मेरे को नहीं देखा मैंने क्या हुआ फिर।
જે યુવાન કોણ છે?
કોણ હતા?
वो विदेशी अफ्रीकन है, बोला के टावर में रहता है, फ्लैट नंबर नहीं मालूम मेरे को, नाम भी नहीं मालूम उसका।
વિદેશી?
કેટલા લોકો હતા અંદાજે?
એક જ જણા, એક જ જણા।
એક જ જણે હુમલો કર્યો. પોલીસ પર પણ હુમલો કર્યો છે?
पुलिस पर भी हमलो કર્યો હતો।
શું માનો છો, આ રીતે વિદેશી યુવાન આ પ્રકારે ભારતમાં આવીને,
નહીં ચાલે.
એ સાહેબ, એ પારુલવાળાની ભરવાખાની છે. પારુલવાળા પોતાના પૈસા માટે છે ને બધા નાટકો ચાલે છે.
શું માનો છો આ પ્રકારે
આ પ્રકારનું કૃત્ય થવું કેટલું
ના, નહીં, ના, આ તો બહુ દુઃખી છું. આ મતલબ આપણે વિદેશ આવીને આપને કોઈ ભૂલ નથી, કંઈ નથી, એમને આવીને મારી જાય વગર સિક્યુરિટી. મારા પાસે કોણ છે? એકલો હું હતો, હું એના ઉપર હાથ બી નહીં ઉઠાઈ શકતો. મારા ફોન ફેંકી દીધો, મારા કપડાં ફાડી નાખ્યો, મને કચ્છા પર લઈને આવ્યો ઉપરથી ફોર્થ ફ્લોરથી. મારા પેન્ટ બી ત્યાં મૂકી દીધો. પેન્ટમાં મારા પૈસા, ક્રેડિટ કાર્ડ, બહુ બધું ઘણો છે. આ મારા ચાબી ઉબી બધું જોવું પડશે, બે ચાબી નહીં મળતો મને.
તો આપનો પણ ત્યાં ફ્લેટ આવેલો છે, ડર લાગતો હશે આપને અત્યારે હવે?
હા.
આપણી સામે જ પોલીસ વાળાને પણ હુમલો કર્યો,
હા, હમણાં સામે પોલીસ વાળાનો હમલો કર્યો.
શું માનો છો હવે તમે જે પ્રકારે વાત કરો છો, હવે કોઈને આવી રીતે ફ્લેટ આપશો?
હવે શું એક્શન લેવા,
નહીં, અમે તો નહીં આપીએ.
આજુબાજુની શું પરિસ્થિતિ છે?
આજુબાજુમાં એ ડરનો માહોલ છે કે આ એ લોકો આજે એ કરે છે, ક્યારે બી કોઈ કરી શકે.
કેવા પ્રકારની કાર્યવાહી થશે હવે? તમે
પોલીસ જે કરે હવે પોલીસને કમ્પ્લેન કરવા બધા ડરેલા છે.
કમ્પ્લેન કરવાના? બધા જ ડરેલા છે.
પોલીસ કમ્પ્લેન કરી છે.
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે આ બહેન છે તેમના માતા પણ હતા.